સુરતમાં ઉદ્યોગપતિએ નશાની હાલતમાં અકસ્માત સર્જ્યો. ઉદ્યોગપતિ વત્સલે વોલ્વો કારથી અકસ્માત સર્જ્યો. ઉદ્યોગપતિએ બીઆરટીએસની રેલિંગ પર આખી કાર ચડાવી દીધી. અકસ્માત સર્જી વત્સલે દાદાગીરી કરી છે. ઉમરા પોલીસે ડ્રિંક એન્ડ ડ્રાઈવનો ગુનો નોંધ્યો છે. ત્યારબાદ તાત્કાલિક તેને જામીન આપીને છોડી દેવામાં આવ્યો, જેને લઈને એક મોટો સવાલ. ઉદ્યોગપતિએ બીઆરટીએસની રેલિંગ પર કાર ચડાવી, ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ થયો, તેમ છતાં જામીન પણ તરત મળી ગયા.
સુરતના ઉમરા વિસ્તારમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કિસ્સો સામે આવ્યો છે. આ વખતે એક ઉદ્યોગપતિએ છે તેને અનુદ્વાર પાસે અકસ્માત સર્જ્યો છે. પોતાની લક્ઝરિયસ કાર છે તેને લઈને અકસ્માત સર્જ્યો હતો. બીઆરટીએસની રેલિંગ છે તેમાં જે આ કાર છે તે ઘુસાડી દીધી હતી. આજુબાજુના લોકો છે તે દોડી આવ્યા હતા અને તપાસ કરવામાં આવી હતી, ત્યારે કારની અંદર એક વત્સલ નાયક નામનો ઉદ્યોગપતિ છે તે સવાર હતો અને તે નશામાં ચૂર હતો. સમગ્ર મામલે લોકોએ છે તે ઉમરા પોલીસ મથકનો સંપર્ક કર્યો હતો. ત્યારબાદ ઉમરા પોલીસ આવી હતી અને વત્સલ નાયકે છે તે પોતાનો રૂબાબ જમાવ્યો હતો અને પોલીસ સાથે પણ દાદાગીરી કરી હતી. સમગ્ર મામલે પોલીસ છે તે આ વત્સલ નાયકને કાયદાનો પાઠ ભણાવવા માટે ઉમરા પોલીસ મથક લઈ આવી હતી, પરંતુ રાજકીય દબાણને લઈને વત્સલ નાયક પર તેમણે માત્ર ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ કરી તેને હવાલાતમાં રાખવાને બદલે છોડી દીધો હતો. સામાન્ય ગુનામાં જો કોઈ માણસ અકસ્માત સર્જે દારૂ પીધેલી હાલતમાં તો તેને 24 કલાક અંદર જેલમાં રાખવામાં આવે છે, પરંતુ ઉદ્યોગપતિ હોવાના કારણે તેને છોડી દેવામાં આવ્યો હતો. સામાન્ય કિસ્સાઓમાં નવા કાયદા મુજબ હવે જે ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરે છે તેને કડકમાં કડક સજા કરવામાં આવે છે, પરંતુ વત્સલ નાયકને ટેબલ જામીન આપી દેતા, છોડી દેતા અનેક સવાલો ઉમરા પોલીસ પથક ઉઠી રહ્યા છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.